અત્યારે એમનો વહીવટ 10,000 કરોડ રૂપિયાનો છે. કોઈ ધારાસભ્ય, કોઈ મંત્રીને આટલા બધા વહીવટ ન કરવા મળે એટલો unjha APMC નો વહીવટ થાય. તો ટોટલી પાછળ પણ દિનેશભાઈ જૂના કોંગ્રેસી હતા. જ્યારે આશાબેન આવ્યા ભાજપમાં ત્યારે આ બધા ગ્રુપ ભાજપમાં જોડાણા છે, નહીતર સહકારી માળખામાં ત્યાં કોંગ્રેસ લેવલનું હતું, પણ કોંગ્રેસે અંદર સહકારીમાં મેન્ડેટ જેવી પ્રથા નાખી જ નથી. હવે એમને ચેરમેન કોને બનાવવા એનો પણ પાછા ભાજપ વિચાર કરે છે મેન્ડેટ આપવાનો. સ્વાભાવિક છે જેના આગેવાનીમાં ચૂંટણી લડાની, હવે એને ચેરમેન ન થવા દેવા માટે પણ એ જ બીજું ગ્રુપ પ્રયત્નો કરી રહ્યું છે. એટલે મૂળ સરવાળે ક્યાંક મેં પહેલા કીધું કે 10,000 કરોડની વાત છે. હવે એ 10,000 કરોડમાંથી જેના ભાગે જેટલી મલાઈ ચાટવા મળે આ પ્રયત્નો આના છે. એટલે મૂળ ભાજપને આ એક ગાલ ઉપર એક જોરદાર ખેડૂતો દ્વારા મરાયેલી લપડાક આપણે કહી શકીએ. યાદવાસ્તવિક ના કરવી હોય ને તો અત્યારે એને સમાધાનકારી વલણ અપનાવવું જોઈએ મારી દ્રષ્ટિમાં, નહીતર આના ચોક્કસ પડઘા પડશે. અને ઊંઝા આપણે અલગ થોડાક એંગલથી આપણે બંને ચર્ચા કરતા હોઈશું. સ્થાનિક સ્વરાજ્યમાં કદાચ પરિણામ મહેસાણા આખા જિલ્લો પ્રભાવિત થશે આનાથી, કે નીતિનભાઈને સામેની લોબી સાથે સેટિંગ હતું એટલે એમનાથી એક થોડોક નજીકનો સંબંધ ના કહી શકીએ, પણ એક લોબી એમની પેનલ સાથે હતું, દિનેશભાઈ પટેલની પેનલ સાથે. અને આ બાજુ ઋષિકેશભાઈને ને એમને આ નવી પેનલ સાથે થોડુંક લોબિંગ થયું હતું. પણ આ બંને વ્યક્તિઓ એક કડી કલોલનો, એક વિજાપુરનો, એટલે થોડાક દૂર પડે છે. સહકારી માળખામાં પાટીદાર સમાજનો જે દબદબો છે એ આજે પણ અકબંધ આપણે જોઈ શકીએ છીએ. ખાલી Watsapp ગ્રુપમાં ગ્રુપના પ્રમુખ બનાવવાનું ભાજપે બાકી રાખ્યું છે, નહીતર એટલા બધા નેતાઓને એટલા બધા હોદ્દાઓ આપી દીધા છે અને કોઈને પેજ પ્રમુખ, હવે યાર 15-20 જણાના પણ પ્રમુખ.
નમસ્કાર મિત્રો. સી આર પાટીલ કે જેઓ આટલા સફળ થયા ગુજરાતમાં, 156 બેઠકો લઈને આવ્યા, આજે 162 બેઠકો પહોંચી છે. પરંતુ વાત એ છે કે મેન્ડેટ પ્રથા એ શું સરજાહેર તેના ચીથડા ઉડી રહ્યા છે, મેન્ડેટ પ્રથાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપે છે, આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીના લોકો જ કેમ તેની સામે પડે છે? ઈફ્કોની ચૂંટણી જોઈ અને હવે ઊંઝાની ચૂંટણી જોઈ, બંનેમાં ભારતીય જનતા પાર્ટીની હાર થઈ છે. બીજી નાની નાની એપીએમસી તો અલગ. તો આ તમામ બાબતે વાત કરવી છે. unjha APMC ને લઈને વધારે વાત સમજવી છે, કારણ કે unjha APMC નો મુદ્દો છેલ્લા ઘણા સમયથી હતો અને હવે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજોના જે ઉમેદવારો ઉતારવામાં આવ્યા હતા તેની હાર થઈ છે. સમગ્ર વાત લઈને આપણી સાથે રમેશભાઈ હાજર છે. રમેશભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
નમસ્કાર. નમસ્કાર.
રમેશભાઈ, જે વાત કરતા હતા એ જ થયું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હારી ચુક્યા છે, પછી મહેસાણાના સાંસદ હોય કે પછી ધારાસભ્ય કિરીટ પટેલના લોકો હોય, શું કહેશો પેલા?
પહેલા તો સત્ય વાત આપણે પહેલા પણ આપણા માધ્યમ દ્વારા વાત કરી હતી કે ભાઈ આ જે મેન્ડેટ આપવાની પ્રથા છે, પેલી સદંતર ખેડૂતોમાં આનો બિલકુલ સરેઆમ વિરોધ છે. ખેડૂતો એના સંસ્થાને ક્યારે ભાજપ કે કોંગ્રેસની થવા દેવાના કોઈ પ્રયત્નમાં એ નથી. ભાજપ બળજબરીથી, કારણ કે એમના જોડે નેતાઓ વધી ગયા છે, તે બળજબરીથી કોઈ પણ એન કે પ્રકારે મેન્ડેટના નામનું એક ગતકડું નાખી અને સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ કબજે કરવાનો પ્રયત્ન કરે છે. આ ઊંઝાનો જે બનાવ બન્યો એ અત્યારે ગુજરાતમાં પાંચમો બનાવ છે. આપણે આ વસ્તુ ઈફ્કોની પણ ચૂંટણી જોઈ હતી, હારીજમાં પણ થયું, વિજાપુરમાં પણ થયું, મેન્ડેટના સરે આમ ધજિયા ઉડ્યા છે. આ ઊંઝામાં પણ ટોટલી જે ખેડૂતોના જેના વોટ હતા, જેમના આખી પેનલ અલગ હતી, જે ચાલુ આપણે APMC ના ચેરમેન કહી શકીએ દિનેશભાઈના, પરંતુ ખબર નહીં આમાં 10,000 કરોડનો જે વહીવટ હતો ને, એ વહીવટ જોઈને બધાની લાળ ટપકતી હતી. એટલે ભાજપ વાળાને ત્યાં પોતાનો બથામણીઓ કબજો કરવો હતો, પરંતુ મતદારોએ આ વાતનો જાકારો આપ્યો છે અને સંપૂર્ણ આખે આખી પેનલ દિનેશભાઈની એમના તરફી નિર્ણય આપણે પરમ દિવસે પેલા દિવસે જોયું તો સંપૂર્ણ પેનલ આખે આખી મેન્ડેટના વિરોધમાં જીતાણી છે. મેન્ડેટ એમને જેને જેને આપ્યો, હવે માની લો કે જે 5 મેન્ડેટ આપ્યા હતા એ બંને પક્ષોને રાજી રાખવા માટે 5 ને 5 એ રીતે કોમ્બિનેશન કર્યું હતું. 5 તો આમના તો જીતવાના જ હતા દિનેશભાઈના, બાકીના વગર મેન્ડેટ વાળા જીત્યા. એટલે ખેડૂત પેનલમાંથી આપણે એવું કહી શકીએ કે સામેના પેનલના કિરીટભાઈ પટેલની પેનલના એક પણ સભ્ય જીત્યો નથી. અરે આમાં એટલા બધા વોટ નથી આવ્યા કે સન્માનજનક સ્થિતિમાં રહે. માની લો કે 200 ને ટોટલી 45 વોટ થયા છે, તો એમાંથી સન્માનજનક સ્થિતિ ક્યાંક તમે 80, 90, 95 તો હોવા જોઈએ ને. એક જ વ્યક્તિના 90 વોટ આવ્યા, બાકીના કોઈના 60 ને 40 ને 35 ને આવા વોટ આવ્યા છે. એટલે ખેડૂતોએ આમને જાકારો આપ્યો છે અને આ મેન્ડેટની પ્રથાના વિરોધમાં અત્યારે લગભગ આ પાંચમો બનાવ છે. હવે જોઈએ ગુજરાતમાં આગળ શું શું મેન્ડેટ ગુલ ખીલવે છે,
એટલે હારીજમાં થયું છે, બહુચરાજીમાં થયું છે, વિજાપુરમાં થયું છે અને ઈફ્કોની ચૂંટણીમાં તો આપણે જયેશ રાદડિયા વાળું જાણીએ છીએ. પણ મને એ નહીં સમજાતું કે રમેશભાઈ, ઊંઝાનું રાજકારણ કેવું ચાલે છે?
જાણીએ છીએ.
કારણ કે આપણે બનાસકાંઠાના રાજકારણ વિશે વાત કરતા રહ્યા છીએ કે જ્યાંના લોકો કોઈ પણ દિવસ કોઈ પણ વસ્તુ ભૂલતા નથી. આજની વાત પણ 5 વર્ષ પછી લાવીને મૂકી દે. પણ ઊંઝાના લોકોનું કઈ પ્રકારનું હોય છે? આ સહકારની ચૂંટણી, સહકાર ક્ષેત્રની ચૂંટણી હતી, તો તેમાં પણ જે લોકો પડ્યા હતા એ પણ ભારતીય જનતા પાર્ટીની સામે કઈ ને કઈ રીતે જોડાયેલા હતા. કિરીટ પટેલ તો પોતે લડવા પણ ઈચ્છતા હતા. તો કયા પ્રકારનું ત્યાં ગણિત સેટ થયું, લોકોએ શું વિચાર્યું?
આમાં સ્પષ્ટ એવું છે કે બંને ગ્રુપો ટોટલી ભાજપના સમર્થિત છે, પરંતુ ભાજપનો જે મેં પહેલા કીધું ને કે ઊંઝા માર્કેટ યાર્ડ એ એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ છે. અત્યારે એમનો વહીવટ 10,000 કરોડ રૂપિયાનો છે. કોઈ ધારાસભ્ય, કોઈ મંત્રીને આટલા બધા વહીવટ ન કરવા મળે એટલો unjha APMC નો વહીવટ થાય. હવે એના અંદર ભાજપના જે નેતાઓ, હવે માની લો કે જેના વોટ જ નથી એમને પણ એ સત્તા હસ્તાંતરિત કરવી હતી, કારણ કે મલાઈ દેખાય છે બધાને. આ મલાઈમાં ભાગ પડાવવા ભાજપના નેતાઓ તૈયાર થયા, કારણ કે નેતાઓ એટલા બધા વધી ગયા છે. અત્યારે આપણે જોઈએ 30 વર્ષના શાસનમાં તો ભાજપમાં નેતાઓ જ નેતાઓ છે. હવે એટલા નેતાઓને ક્યાં સાચવવા? તો અંદરો અંદરના સહકારી માળખામાં પકડ લેવા માટે આ બધા પ્રયત્નો છે. આમ સાચું બોલું તો ટોટલી પાછળ પણ દિનેશભાઈ જૂના કોંગ્રેસી હતા. જ્યારે આશાબેન આવ્યા ભાજપમાં ત્યારે આ બધા ગ્રુપ ભાજપમાં જોડાણા છે, નહીતર સહકારી માળખામાં ત્યાં કોંગ્રેસ લેવલનું હતું, પણ કોંગ્રેસે અંદર સહકારીમાં મેન્ડેટ જેવી પ્રથા નાખી જ નથી. ભાજપે સી આર પાટીલે એને બધું ગતકડું આપ્યું છે. એટલે હવે એક બીજો પણ પ્રશ્ન સાથે સાથે ઉપજે છે, ચલો આમની પેનલના 10 વ્યક્તિ જીતી ગયા, હવે એમને ચેરમેન કોને બનાવવા એનો પણ પાછા ભાજપ વિચાર કરે છે મેન્ડેટ આપવાનો. સ્વાભાવિક છે જેના આગેવાનીમાં ચૂંટણી લડાની, હવે એને ચેરમેન ન થવા દેવા માટે પણ એ જ બીજું ગ્રુપ પ્રયત્નો કરી રહ્યું છે. એટલે મૂળ સરવાળે ક્યાંક મેં પહેલા કીધું કે 10,000 કરોડની વાત છે. હવે એ 10,000 કરોડમાંથી જેના ભાગે જેટલી મલાઈ ચાટવા મળે આ પ્રયત્નો આના છે.
રમેશભાઈ, જેમ કે મહેસાણા સાંસદ છે, ધારાસભ્ય કિરીટ પટેલ છે, તો આ હાર થઈ છે એ ભારતીય જનતા પાર્ટીની હાર ગણી શકાય કે પછી જે ઉમેદવારો ઉભા હતા, જેને કમાન પોતાના હાથમાં લીધી હતી, જવાબદારી લીધી હતી કે હા અમે જીતાડી દેશું, તેની હાર ગણશો તમે?
આમાં સાચું બોલું તો ભાજપની પેનલને આમાં પડવાની જરૂર જ નહોતી, કારણ કે અમને સ્વાભાવિક છે કે આમાં દેખાતું હોય, સ્પષ્ટ હોય સહકારી માળખામાં કે ભાઈ પોતાના જોડે આટલા વોટ છે. આ તો ભાજપની ઉપરથી લોબિંગ કરી અને ચાલુ જે એમના ચેરમેન હતા દિનેશભાઈ, એમને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો. એટલે આમ આપણે ભાજપની કે બંને ગ્રુપો ભાજપના છે એટલે જીત તો ભાજપની છે, પણ એ ખાલી ભાજપ પોતાના ગાલ ઉપર તમાચો મારી અને ખાલી ગાલ લાલ રાખવા માટેના પ્રયત્નો કરે કે ચલો તોય અમારા છે. નહીતર ભાજપના સંપૂર્ણ એમના મેન્ડેટના વિરોધમાં જો આખી ટીમ ઊભી રહેતી હોય તો સ્વાભાવિક છે કે આ ભાજપના સામે થાય, ભાજપના વિરોધ પક્ષને થાય. હવે આપ વિચારો કે હરિભાઈ પટેલ સંસદ, જેમની મંડળી છે, એમનું પોતે એમાં પ્રમુખ છે અને એમનો માણસ હારી જતો હોય, નારાયણભાઈ લલ્લુભાઈના પૌત્ર
બહુ મોટી વાત.
એમના સૌથી વધારે 90 વોટ સમથિંગ, હા 93 વોટ એમના આવ્યા, બાકી બધાના એટલા સન્માનજનક વોટ પણ નથી. એટલે આ આંતરિક વિવાદ મને અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે સહકારી માળખાને ક્યાંક ભાજપને થાળે પાડવો પડશે, નહીતર આના પરિણામો, આમે ઉત્તર ગુજરાતની ચૂંટણીઓ તો આપ એનાથી વાકેફ હશો, આના પરિણામો ધારાસભ્યની અને સંસદની ચૂંટણી સુધી અસર કરશે. એટલે મૂળ ભાજપને આ એક ગાલ ઉપર એક જોરદાર ખેડૂતો દ્વારા મરાયેલી લપડાક આપણે કહી શકીએ.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ઉભરે આવીને ઊભી છે અને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમને લાગે છે કે પછી સહકારનું રાજકારણ અલગ હોય છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું અલગ હોય છે, તમને શું લાગે છે? જેમ કે તમે કીધું કે 2027ની ચૂંટણીમાં અસર પડી શકે, હજુ 27 ને તો ચાલો સમય છે, પણ નજીકની ચૂંટણીમાં શું અસર પડી શકે?
ચોક્કસ આનું પરિણામમાં ફરક પડશે. હજુ પણ જો ભાજપે યાદવા સ્થળી ના કરવી હોય તો જેમના મેન્ડેટ આપ્યા છે ને જેમના નામના શું કહેવાય કે એમના માર્ગદર્શનમાં ચૂંટણી લડાની, એટલે દિનેશભાઈના નેતૃત્વમાં, તો દિનેશભાઈને જ એમને ચેરમેન બનાવી દેવા જોઈએ, તો વસ્તુ અહીંયા ભૂલાઈ જવાય છે. નહીતર દિનેશભાઈની પેનલમાં શું ગામડાના વોટ વધારે છે અને સહકારી માળખા સિવાયની આપણે જો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વાત કરતા હોઈએ તો ગામડામાં ચૂંટણી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બહુ વિચિત્ર રીતે લડાતી હોય છે. આની અસર ચોક્કસ ત્યાં થશે. એટલે હવે ભાજપના એવા પ્રયત્નો રહ્યા છે, પણ છતાં એક જે બાજુવાળું લોબિંગ હજુ પણ એમનું એ ચાલે જ છે કે ચેરમેન જેમ તેમ કરીને દિનેશભાઈને ના બનવા દેવા. બાકી ટોટલી એમની જ પેનલ જીતી છે. આના પરિણામ જો યાદવા સ્થળી ભાજપને ના કરવી હોય તો આના પરિણામ એમને મતલબ યાદવા સ્થળી ના કરવી હોય ને તો અત્યારે એને સમાધાનકારી વલણ અપનાવવું જોઈએ મારી દ્રષ્ટિમાં, નહીતર આના ચોક્કસ પડઘા પડશે. અને ઊંઝા આપણે અલગ થોડાક એંગલથી આપણે બંને ચર્ચા કરતા હોઈશું. સ્થાનિક સ્વરાજ્યમાં કદાચ પરિણામ મહેસાણા આખા જિલ્લો પ્રભાવિત થશે આનાથી.
તમે જુઓ કે જે કંઈ પણ બનતું હોય છે તો પડદા પાછળ કઈ અલગ હોય છે, મગજ કોઈ અલગ વ્યક્તિનો હોય છે ને આપણે જોઈ કઈ અલગ રહેતા હોય છે. આપણે આ મુદ્દે ઘણી વખત વાતચીત કરતા હોઈએ છીએ કે ભાઈ આ ચૂંટણી છે તો આમાં પડદા પાછળ આ વ્યક્તિ એક્ટિવ હતા ને એ વ્યક્તિ એક્ટિવ હોય તેની પાછળ પણ ઘણા કારણ હોય, જેમ કે ભારતીય જનતા પાર્ટીમાં નારાજગી હોય, ભારતીય જનતા પાર્ટી તેની અવગણના કરતી હોય. ઊંઝા APMC તેવું કઈ જોવા મળ્યું?
ના, unjha APMC માં આ નથી જોવા મળ્યું. ઊંઝા APMC માં એક જ વસ્તુ જોવા મળે કે થોડાક સમય પહેલા, એટલે આજથી 5 વર્ષ પહેલા આખા માર્કેટનો વહીવટ હતો 3000 કરોડ રૂપિયા. હવે એ વહીવટ વધીને થઈ ગયો 10,000 કરોડનો. અમે બધા વેપારીઓ છે અને ભાજપમાં એક જો સ્પષ્ટ કેવું પડે ને તો કોઈ નેતાગીરી જે તે વ્યક્તિઓ કરવા આવે છે ને એ બધા મલાઈ ખાવા આવે છે. આ એકદમ સીધી લીટીનો વહીવટ છે આખા દેશનો, કોઈ સેવા માટે તો આવતા નથી. હવે 10,000 કરોડ રૂપિયા કોને, કયા નેતાને લાળ નો ટપકે ભાઈ?
આ એનું કારણ છે. આમાં નીતિન કાકાનું પણ ફેક્ટર અસર કરે છે, વિજાપુરથી ભાઈ ઋષિકેશભાઈનું પણ એમનો પણ ફેક્ટર અસર કરે છે. સરવાળે મૂળ પેલો વહીવટ અસર કરે છે, પરંતુ આ બધા પ્રયત્નો એના છે.
એટલે રમેશભાઈ, મારે વચ્ચે આપને પૂછવું છે કે નીતિનભાઈ પટેલને લઈને પણ આ પહેલા ચર્ચા થઈ હતી કે unjha APMC ચૂંટણી અને નીતિન પટેલનું નામ આમાં કંઈક જોડાયેલું છે અથવા તો એ અંદર ખાને આમાં એક્ટિવ હોય. તમને શું લાગે છે, જે ચર્ચા થઈ રહી છે લોકો વચ્ચે, સહકાર ક્ષેત્રના લોકો વચ્ચે જે ચર્ચા થઈ રહી છે unjha APMC ને લઈને, શું નીતિનભાઈનો કોઈ રોલ હતો?
હા, નીતિનભાઈની વાતો અંગત ખાને આમ જો ખુલીને ક્યાંય કોઈ બહાર આવતું નથી, પરંતુ એવું સાંભળવા મળ્યું છે ઊંડા ઊંડા કે નીતિનભાઈને સામેની લોબી સાથે સેટિંગ હતું, એટલે એમનાથી એક થોડોક નજીકનો સંબંધ ના કહી શકીએ, પણ એક લોબિંગ એમની પેનલ સાથે હતું, દિનેશભાઈ પટેલની પેનલ સાથે. અને આ બાજુ ઋષિકેશભાઈને ને એમને આ નવી પેનલ સાથે થોડુંક લોબિંગ થયું હતું. પણ આ બંને વ્યક્તિઓ એક કડી કલોલનો, એક વિજાપુરનો, એટલે થોડાક દૂર પડે છે.
હમ
આમાં શું દર તાલુકાનું APMC હોય, એમના તાલુકામાં અલગ છે, પેલાના તાલુકામાં અલગ છે.
હમ
આ તો ફક્ત જેને કહેવાય કે જેના વધારે પડતું જે ભાગ ભજવે છે, 10,000 કરોડ રૂપિયા ભાગ ભજવે છે, એટલે થોડુંક બધાને એટ્રેક્શન આવે. નહીતર સહકારી માળખામાં એકબીજાના નેતાઓ એકબીજા સાથે સંલગ્ન જ હોય છે. ક્યાંક કોકનો છેડો કોઈ પણ જગ્યાએ જાય, અમિત શાહ હોય કે કોઈ પણ જગ્યાએ, દરેકનો અડતો જ હોય. એટલે આમાં નીતિનભાઈ પટેલનો રોલ ચોક્કસ હું માનું છું કે પાછળથી એમને હૈયા ધારણા જેવું તો દિનેશભાઈને આપ્યું જ હશે.
હમ ભારતીય જનતા પાર્ટીના વળતા પાણી, ભારતીય જનતા પાર્ટીના પાટીલ ચાલી ગયા પરંતુ મેન્ડેટ ન ચાલ્યું, આવું બધું સોશિયલ મીડિયામાં બહુ ચાલી રહ્યું છે. હવે વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી, મેં શરૂઆતમાં જે પ્રસ્તાવના બાંધી હતી એ જ છે કે ભાઈ 162 ધારાસભ્યો સુધી પહોંચી ગઈ. આમ છતાં પણ જ્યારે સહકાર ક્ષેત્રની વાત આવે ત્યારે મેન્ડેટમાં આજની તારીખે પણ ઉલાળીઓ બોલે છે. આમ ભારતીય જનતા પાર્ટીને આપણે શિસ્તની વરેલી પાર્ટી કહીએ છીએ, પણ બનાસકાંઠા લોકસભામાં પણ શું થયું આપણને ખબર છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના જ લોકોએ ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે કેટલા કામ કર્યા હતા. તમને શું લાગે છે કે હવે પાર્ટી જેમ મોટી થઈ રહી છે, પરિવાર જેમ મોટો થઈ રહ્યો છે, ઐતિહાસિક બેઠકો આવી, એટલા બધા ધારાસભ્યો હવે એક પાર્ટીમાં ભેગા થઈ ગયા છે, તો આમ અંદરો અંદર ઝઘડા ચાલી રહ્યા છે ને જે પ્રકારે યાદવા સ્થળી શબ્દ વાપરવામાં આવી રહ્યો છે, બધા બોલી રહ્યા છે, એ જ પ્રકારની સ્થિતિ છે?
આમાં બે કારણો અસર કરે છે. આમ ખુલીને બોલીએ ને તો ભારતીય જનતા પાર્ટીમાં દબદબો રહ્યો છે પાટીદાર સમાજનો, અને મેન્ડેટ પ્રથામાં પણ આખા ગુજરાતમાં સૌથી વધુ સહકારી માળખા જો કોઈના જોડે હોય તો પાટીદાર સમાજ જોડે છે, કારણ કે સ્વાભાવિક છે કે કોમ્યુનિટી ખેતીને સંલગ્ન છે.
હમ હમ
પાટીદાર સમાજે ક્યારેય મેન્ડેટને સ્વીકાર્યો જ નથી. આ એકદમ સત્ય. સૌથી વધારે આપ ચારે જે આપણે પાંચની ચર્ચા કરીએ છીએ તો પાંચમાં કોનો દબદબો? પાટીદાર સમાજનો. બળવો કોણ કર્યું? પાટીદાર સમાજે કર્યું. અને ભાજપ માની લો કે ધારે કે એને કંઈક શું કહેવાય કે એને પોઝિશન કે કોઈક એને આપી શકે, સસ્પેન્ડેડ કરી શકે, એવો એક પણ દાખલો જોવા મળે છે પાટીદાર સમાજનો ભાજપ તરફથી? ના, કારણ કે ત્યાં પણ બધા પાટીદાર સમાજના છે. એટલે પાટીદાર સમાજ જ આને વિદ્રોહ તરીકે સ્વીકાર્યો છે.
હમ
સહકારી માળખામાં પાટીદાર સમાજનો જે દબદબો છે એ આજે પણ અકબંધ આપણે જોઈ શકીએ છીએ.
હમ
આવું જો હમણાં કોઈ પણ કોમ્યુનિટીનું હોત એપીએમસી તો ભાજપ એના ઉપર હાવી થઈ ગઈ હોત, પરંતુ અહીંયા આ વસ્તુ નથી થઈ.
હમ હમ હમ
એટલે સહકારી માળખાની ચૂંટણીઓ અલગ છે, સહકારી માળખાની પદ્ધતિઓ અલગ છે.
હમ
અને ભાજપને જે, અને બીજી વસ્તુ આપણે વાત કરતા હોય ભાજપ હવે ખાલી Watsapp ગ્રુપમાં ગ્રુપના પ્રમુખ બનાવવાનું ભાજપે બાકી રાખ્યું છે. નહીતર એટલા બધા નેતાઓને એટલા બધા હોદ્દાઓ આપી દીધા છે કોઈને પેજ પ્રમુખ, હવે યાર 15-20 જણાના પણ પ્રમુખ, હવે એડમિન ખાલી પ્રમુખ બાકી છે. હવે આટલા બધા જયારે નેતાઓ થાય એટલે હવે સ્વાભાવિક છે કે એને ક્યાં સંતાડવા, કેટલા સેલ બનાવવા, કોઈ કિસાન સેલ ને બક્ષીપંચ ને ફલાણું ઢીકણું, આટલા બધા જયારે સેલ ભેગા થાય, નેતાઓ એટલા બધા વધી ગયા છે, એટલે આ ક્યાંક અંગત ખાને એમના માણસોનો સમાવેશ થાય એના માટેના એમના પ્રયત્નો છે.
હમ.
પણ સરવાળે હું પહેલો જ કહું છું કે ટોટલી સહકારી માળખામાં પકડ લેવા માટે, સહકારી માળખું એટલે દરેક ગામડાના ઘર સુધી એની પહોંચ હોય. અને બીજું માલોતુજાર પાર્ટી એટલે કે મોટું ખાતું, સારા સારા મંત્રીઓનો જ્યાં એટલો પૈસાની લેવડ દેવડ ના હોય એટલી લેવડ દેવડ સહકારી માળખામાં હોય. એટલા માટે આ સબ મિલ બાંટ કે ખાએંગે એ સિસ્ટમથી ભાજપના પ્રયત્નો ભાજપ કરી રહી છે. જોઈએ ગુજરાતમાં પણ અત્યારે લાગતો નથી કે આ પરિણામ સારી દિશામાં ભાજપ જતી હોય, જો સહકારી માળખામાં પકડ રાખવાની ગણતરી કરતી હોય તો.
હવે આ તમામ બાબતે આપણે ચર્ચા કરીને મારે તમને છેલ્લો સવાલ એ જ પૂછવો છે. આપણે આ મુદ્દે ઘણી વખત ચર્ચા કરતા રહ્યા છીએ. હું મંત્રીમંડળની વાત કરી રહ્યો છું. આ મુદ્દો unjha APMC ને રિલેટેડ હું એટલા માટે કહી રહ્યો છું કે મને પણ અત્યારના યાદ આવ્યો, કારણ કે જો ભારતીય જનતા પાર્ટીમાં આટલા બધા નેતાઓ વધી રહ્યા છે, ધારાસભ્યો 156 આવ્યા, ત્યારબાદ પણ બધા વંડી ટપી ટપીને આવતા રહ્યા, 162 સુધી પહોંચી ગયું. તો આનું નિરાકરણ શું? શું મંત્રીમંડળમાં ફેરફાર કરવામાં આવે એ કોઈ નિરાકરણ છે?
મંત્રીમંડળમાં આમે જો એટલા આપણે 27-29 મંત્રીઓ છે, અત્યારે એટલા નથી, એમની ઓફિસો ખાલી પડી છે, એટલે સ્વાભાવિક છે કે મંત્રીમંડળનું વિસ્તરણ તો થવું જ જોઈએ અને દરેકને એનું સ્થાન મળવું જોઈએ.
હમ
મુખ્યમંત્રી હવે આપણે માનીએ કે 5, 7, 7, 10 10 ખાતા લઈને ચાલે છે. ઋષિકેશભાઈના જોડે એટલા બધા ખાતા છે, રાઘવભાઈના કરે એટલા બધા ખાતા છે, એટલે ક્યાંક એનું વિસ્તરણ તો કરવું જોઈએ. પરંતુ ભાજપની એક બીજી ખરાબ બાબત આપણે અત્યારે જો ગણતા હોઈએ તો ભાજપમાંથી જે નેતાઓને સાઇડલાઇન કરવામાં આવે છે ને, જેવી રીતે નીતિન કાકા, ઘણા બધા નામ આપણે લઈ શકીએ છીએ, આખા ગુજરાતમાં છે, પણ આ બધાને સાઇડલાઇન કરી દેવામાં આવે છે, કોઈ સાંભળતું નથી આમની વાત. ઉતર્યો અમલદાર કોડીનો, એ રાહ, એ તકલીફ ભાજપમાં થાય છે. એટલે ભડકો મૂળ જાજા નેતાઓ, પેલા નહીં કહેતા કે મઢી નાની ને બાવા જાજા, એટલે આ બધા નેતાઓ એટલા બધા વધી ગયા છે. આ ભડકો ફક્ત નેતાઓ વધવાથી છે, કારણ કે યંગ જનરેશન ઉપર આવે છે, જૂનાને સચવાતા નથી, મંત્રીમંડળનું પણ વિસ્તરણ થતું નથી. એટલે ક્યાંક વિસ્તરણ કરે અથવા સંગઠનમાં ક્યાંક સેટિંગ પાડે તો જ આમને મેળ પડે, નહીતર સહકારી માળખામાં મેન્ડેટ એટલા માટે જ નાખવો પડે છે, ક્યાંક પોતાના માણસો સચવાઈ જાય.
જી, આપણે જોઈએ હવે રમેશભાઈ કે આવનાર સમયમાં કોઈ એપીએમસી ચૂંટણીમાં ફરી આવી ઘટના બને છે કે નહીં. આ પાંચમી, તમે કહ્યું એ મુજબ સતત પાંચમી ઘટના તો બની ગઈ છે. હવે જોઈએ કે ભાઈ મેન્ડેટ પ્રથા છે એનો ખરા અર્થમાં પાલન થાય છે કે પછી આ પ્રકારે વિરોધ થતો રહેશે, લોકો તેની સામે પડશે, પણ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વકારો વટ નહીં મૂકે અને મેન્ડેટ તો આપતા જ રહેશે.
બની ગઈ છે.
જોઈએ શું થાય છે. ધન્યવાદ. તો મિત્રો, આપણે unjha APMC વિશે વાત કરી. છેલ્લા લાંબા સમયથી એક ચર્ચાઓ છે કે unjha APMC માં શું થવાનું હતું, જે થવાનું હતું થઈ ગયું. આપણે ત્યાં એક કહેવત પણ લોકો બોલતા રહ્યા છે કે અતિની ગતિ ના હોય. હવે અતિ એ ભારતીય જનતા પાર્ટીમાં થઈ ગયું છે અને અમે ઘણી વખત બોલતા હોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટીમાં હવે કન્ફ્યુઝન એ છે, મૂંઝવણ એ છે કે કોને તક આપવી, આટલા બધા નેતાઓ થઈ ગયા છે ને કોંગ્રેસમાં સવાલ એ છે કે વિશ્વાસ કોના પર કરવો. આ સ્થિતિ છે. હવે ભારતીય જનતા પાર્ટીમાં અતિની ગતિ ના હોય તેમ આટલા બધા લોકો તો ભેગા થઈ ગયા છે ને ગતિ પણ આપણે જોઈ રહ્યા છીએ સહકાર ક્ષેત્રમાં કેવી સામે આવે છે. જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે. ફરી કોઈ એપીએમસીમાં ફરી ભારતીય જનતા પાર્ટીની સામે તેના લોકો પડશે અને ભારતીય જનતા પાર્ટીને હરાવશે તો અમે ફરી આપની વચ્ચે તેની માહિતી, તેની અંદરની માહિતી લઈને આપની સામે હાજર થઈશું. આ માહિતી કેવી લાગી, આ ચર્ચા કેવી લાગી, જે વાત કરવામાં આવી છે તે બાબતે આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આ ચર્ચાને શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.